નમસ્કાર દર્શક મિત્રો, કિરણ એપા ઓફિશિયલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. વાવ તાલુકાના ગંભીરપુરા ગામે માળી એટલે કે સોલંકી પરિવાર દ્વારા શ્રી હિંગળાજી માતાજી પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો. પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવના આજે બીજા દિવસે જ્યારે વાવ સ્ટેટના રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ પધાર્યા ત્યારે સોલંકી પરિવાર દ્વારા તેમને સાફો પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વધુમાં રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ સાહેબે જણાવ્યું હતું કે આ ગામ મારા પરદાદા એટલે કે ગંભીરસિંહજીના નામ પરથી આ ગામનું નામ ગંભીરપુરા રાખવામાં આવ્યું છે અને ગંભીરપુરાના ગ્રામજનો દ્વારા ગંભીરસિંહજીનું મંદિર પણ બંધાવવામાં આવ્યું છે, તેથી હું પણ ખુશ છું. વધુમાં જણાવ્યું હતું કે તમારી માતાજી પાકિસ્તાનમાં પણ છે, હિંગળાજ માતાજી બિરાજમાન છે, તો તેમના દર્શન કરવા માટે તમે પણ પાકિસ્તાન અવશ્ય મુલાકાત લો અને માતાજીના દર્શન કરો. વધુમાં જણાવતા કહ્યું હતું કે મારા વેવાઈ પણ પાકિસ્તાનમાં રહે છે અને આપને પાકિસ્તાન જવા દર્શન કરવા જવા માટે કોઈ પણ પ્રકારની મદદ હોય તો હું પણ મદદ કરવા તત્પર રહીશું. અને વધુમાં જોઈએ આ વિડીયો કે વાવ રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ શું કહી રહ્યા છે ગંભીરપુરાના ગ્રામજનોને.
એમાંથી આવ્યા એ મોહનભાઈ સુથાર, જે આખા ભારતભરમાં મંદિરો જે એમના દેખરેખ નીચે બને છે એવા બારોટજી, અમરતભાઈ, લખમણભાઈ, બાપજી, સમાનિત મંચ, બહોળી સંખ્યામાં પધારેલ સર્વ માળી સમાજ, અન્ય સમાજમાંથી પધારેલા આપને સૌને મારા નમન. આ ગામ ગંભીરપુરા મારા પરદાદા ગંભીરસિંહજીના નામ ઉપરથી વસાવવામાં આવ્યું છે અને ગામવાળા એમનું મંદિર પણ બનાવ્યું છે અને એની પૂજા પાઠ પણ થાય છે. આપના ઉપર ગંભીરસિંહ બાવાની અસીમ કૃપા છે અને સદાય આપના ઉપર વરસતી રહે. આપે આ શુભ કાર્ય કર્યું હિંગળાજ માતાની પ્રતિષ્ઠાનું, એ બદલ આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આયોજકોને કહું છું કે આપે જે શાસ્ત્રી પણ લાવ્યા દેવશંકરભાઈ કુંડાળિયાવાળા, ખરેખર ખૂબ વિદ્વાન છે અને મૂર્તિ પણ મોહનભાઈને લઈ જઈને આપે ખરીદી છે. મૂર્તિ પણ સાક્ષાત માં બિરાજે છે, તો એનો લાભ આપને થોડા ટાઈમમાં મળતો જ થશે અને કૃપા દ્રષ્ટિ આપ ઉપર વરસતી રહેશે. માળી સમાજ, સોલંકી સમાજ એ પણ ક્ષત્રિય જ હતા. એક ફરજના ભાગરૂપે આપ આ શાકભાજી ફૂલ પાનનું કરવા માંડ્યા, એ હિસાબે આપ માળી કહેવાના.
આપને મને પણ બોલાવ્યો પોતાનો ગણીને, એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સર્વ ક્ષેત્રમાં આગળ વધો એવી માં હિંગળાજ માને પ્રાર્થના કરું છું. એક દિવસ ક્યારે પાકિસ્તાન પણ પધારો, આપના કુળદેવી છે, ત્યાં હિંગળાજમાં સાક્ષાત બિરાજમાન છે. આપણા વેવાઈ મારા દીકરાના સસરા થાય પાકિસ્તાન હમીરસિંહજી, એ અત્યારે કદાચ પાકિસ્તાનમાં મંત્રી પણ બની જશે પાકિસ્તાન સરકારમાં. આપને જવાનું થાય તો કહેજો, તો પાકિસ્તાનની હું વ્યવસ્થા હિંગળાજ માતાના દર્શનની કરીશ. એકવાર ત્યાં દર્શન કરવાનો લાવો લેવા જેવો છે. બીજો કઈ વધારે કહેતો નથી, ટાઈમ ઘણો થઈ ગયો છે. હું પણ ગાંધીનગરથી આવ્યો, ખૂબ મોડું કર્યું છે મેં. આમ તો આવતીકાલે આવું તો, પણ આવતીકાલે વસંત પંચમી છે, લગ્નગાળા પણ ખૂબ છે, એટલે આજે આવ્યો. ખૂબ ખૂબ મા ભગવતી આપની ચડતી કરે, ભણી ગણી હરેક ક્ષેત્રમાં આપ આગળ વધો એવા આશીર્વાદ આપું છું. આપણા પિતા પુત્રના સંબંધો માં હિંગળાજ કાયમી ટકાવી રાખે એ જ પ્રાર્થના કરું છું. જય ભારત.